રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. રાજ્યના અમુક ભાગોમાં આજે અતિ ભારે વરસાદની આગાહી. આવતીકાલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી. રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદની આગાહી. અમદાવાદમાં આજે વરસાદની આગાહી. આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, જામનગર, મોરબી, બોટાદ, દીવમાં ભારે વરસાદની આગાહી. શેર ઝોન અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી. ઓફશોર ટ્રફ પણ સક્રિય છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી. આવતીકાલથી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. ગઈકાલે ભારે વરસાદની આગાહી હતી, પરંતુ સિસ્ટમ નબળી પડી જવાના કારણે ભારે વરસાદ ન પડ્યો. આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. ઉપલેટામાં ચાર કલાકમાં સવા બે ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના ભાદર ચોક, સિંધી બજાર, કટલેરી બજારમાં પાણી ભરાયા છે. ગોઠણડૂબ પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ગ્રામ્ય પંથકના મજેઠી, લાઠની, ભીમોરા, મોજીરા, તલંગણા સહિતના અનેક ગામોમાં મેઘરાજા મહેરબાન થયા છે. વરસાદ વરસતા કપાસ, સોયાબીન, મગફળી જેવા પાકોને ફાયદો થશે. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. અમરેલીના ખાંભા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. ખાંભા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. સરાકડિયા, નાનુડી સહિતના ગામોમાં વરસાદ. વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. ગીરગઢડામાં જામ્યો વરસાદી માહોલ. જરગલી, સનાવાવ, હરમડિયામાં વરસાદી માહોલ. ફાટસર, દ્રોણ સહિતના ગામોમાં વરસાદી માહોલ. પંચમહાલના હાલોલ તાલુકામાં વરસાદી માહોલ. વહેલી સવારથી હતું વાદળછાયું વાતાવરણ. અરાદ, કંજરી, બાસ્કા, ગોપીપુરા સહિતના વિસ્તારમાં વરસાદ. તો હાલોલ તાલુકામાં વરસાદી માહોલ. અરાદ, કંજરી, બાસ્કા, ગોપીપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસાદી માહોલ જામ્યો હતો. સુરત શહેરમાં જામ્યો વરસાદી માહોલ. કતારગામ, વરાછા, ડભોલીમાં વરસાદ. રાંદેર, જહાંગીરપુરા, અમરોલી વિસ્તારમાં વરસાદ. ડભોલી વિસ્તારમાં મુખ્ય માર્ગો પર પાણી ભરાયા. કતારગામ, ગોટલાવાડી ટેનામેન્ટ નજીક મુખ્ય રોડ પર પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી.
આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટના ધોરાજીમાં ચોમાસાની શરૂઆતમાં તંત્રની કામગીરીની પોલ ખુલી ગઈ છે. વરસાદની શરૂઆતમાં જ રોડ ધોવાઈ ગયા છે. રોડ ધોવાઈ જતા રાહદારીઓને ભારે હાલાકી પડી રહી છે. વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકો કહી રહ્યા છે કે માત્ર કપચી મોરમ નાખી ખાડા પૂરી દેવામાં આવે છે, જેના પરિણામે વરસાદમાં ફરી ખાડા પડી જાય છે અને વારંવાર અકસ્માત સર્જાય છે. ઠેર ઠેર ખાડારાજથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી રહ્યા છે.
રસ્તામાં જ્યાં જવું ત્યાં ફૂટ એકના ખાડા, બબે ફૂટના ખાડા, બધે પાણી જ ભર્યા છે. અમારે ક્યાંથી હાલવું એ જ અમારે વિચાર કરવો પડે.
આ ધોરાજીના રસ્તા હાવ ખરાબ છે અને આમાં ગમે એ બુઢા કે ગઈઢા કે ગમે એ હાયલા જતા હોય તો પડે છે. સાધનો આમાં અખડાય છે. આમાં મારો છોકરો બે પરમદિયામાં પડ્યો હતો.
રાજકોટ જિલ્લાને ધોરાજી પંથકની વાત, ધોરાજી પંથકના આપણે સીધા દ્રશ્ય બતાવીશ કે પહેલા જ રાઉન્ડના પ્રથમ રાઉન્ડમાં રોડનો ધોવાણ થયો. આપણે સીધા દ્રશ્ય જોઈ શકો છો કે બબે બે અઢી અઢી ફૂટના ખાડાઓ છે. વાહન ચાલકોને પરેશાની થતી હોય છે. આપ સીધા દ્રશ્ય આ પોસ્ટ ઓફિસ રોડના દ્રશ્ય છે, જે રોડ બનાવવામાં તંત્ર દ્વારા આવ્યો હતો, પણ પહેલા રાઉન્ડના અંદરમાં ધોવાણ થઈ ગયો. તેને લઈને કેટલા અકસ્માત થતા હોય છે. અત્યારે જે પાણીના ખાબોચિયા છે તેમાં ખાડા કેળવા છે, દેખાતા ન હોય. કેટલા બાઇક સવાર નીકળતા હોય તેના અકસ્માત થતા હોય. ત્યાંથી હજારો વાહન જતા હોય છે, હજારો વાહન નીકળતા હોય છે, પણ લોકોને આ જે રાજકોટ હાઈવે, રાજકોટ જવા માટેનો પ્રથમ આ રસ્તો છે, ત્યાંથી રાજકોટ જવા માટે નીકળતા હોય છે. કેટલા બાઇક ચાલકો કેટલા પાણીના ખાડા ભરેલા હોય છે, પણ ખાડાના અંદરમાં જે બબે અઢી અઢી ફૂટના ખાડા હોય તેને દેખાતા ના હોય, તેને લઈને કેટલા ઇજાગ્રસ્ત થતા હોય, કેટલા અકસ્માત થતા હોય છે. તંત્ર દ્વારા કોઈ જાતની અત્યાર સુધી કામગીરી કરવામાં આવી નથી. માત્ર ને માત્ર ખાલી કપચી નાખી અને સંતોષ માનવામાં આવે છે. લોકોમાં એક સવાલ ઉઠી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ રોડનું સમારકામ સમારકામ કરવામાં આવે, તેને લઈને લોકોને કોઈ પરેશાનીનો સામનો ના કરવો પડે. મુના પગારી, Gujarati, ધોરાજી.
ગુજરાતભરમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે રાજ્યભરના ખેડૂતોએ પોતાના મહામૂલા પાકની વાવણી કરી દીધી છે. પરંતુ વડોદરાના શિનોરમાં વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતોએ કપાસ, એરંડા, કેળ અને મરચી સહિતના પાકોનું વાવેતર કર્યું છે, પરંતુ વરસાદ ન થતા ખેતી પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વરસાદની આશાએ વાવેતર કરનાર ખેડૂતો હવે કૂવાનું પાણી લેવા માટે મજબૂર થયા છે.
જે અત્યાર સુધી માત્ર સાડા સો ઇંચ જેટલો જ વરસાદ પડેલો છે, જે ખેતી લાયક નથી.
રાજકોટના લોહાનગર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. લોહાનગર અને આસપાસના બે કિલોમીટર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો. લોહાનગર વિસ્તારમાંથી કોલેરાના બે કેસ સામે આવ્યા છે. સામે જિલ્લા કલેક્ટરે બહાર પાડ્યું છે જાહેરનામું. કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે આરએમસીના મુખ્ય આરોગ્ય અધિકારીની નિમણૂક કરાઈ.
તો રાજકોટના લોહાનગરને કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરે જાહેરનામું પણ બહાર પાડ્યું હતું. લોહાનગર વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. ગાંધીનગરના કોલેરાને લઈને કલેક્ટરનું જાહેરનામું. કલોલ તાલુકાનો કેટલોક વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર. કોલેરાના કેસો વધતા બહાર પાડ્યું જાહેરનામું. ગાયનો ટેકરો અને આજુબાજુનો બે કિલોમીટરનો વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. મહેન્દ્ર મિલની ચાલીનો વિસ્તાર તેમજ તેની આજુબાજુનો બે કિલોમીટરનો વિસ્તાર પણ કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. આ જાહેરનામું ત્રણ માસ સુધી અમલમાં રહેશે. કોંગ્રેસ ભાજપના કાર્યકરો વચ્ચે પથ્થરમારાનો મામલો. કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓને કોર્ટની રાહત નહીં. સેશન્સ કોર્ટે કાર્યકરોના જામીન નામંજૂર કર્યા. પાલડી સ્થિત કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય પાસે હુમલા કેસમાં પોલીસે ગુનો નોંધી પાંચ આરોપીની ધરપકડ કરી હતી. આ પાંચેય આરોપીઓએ જામીન મેળવવા કોર્ટ સમક્ષ જામીન અરજી મૂકી હતી. ત્યારે આજે સેશન્સ કોર્ટ દ્વારા કાર્યકરોના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે.
આખી એફઆઈઆર વાંચતા આ પાંચે પાંચ આરોપીઓના નામ નથી, એમની કોઈ ઓવરએક્ટ નથી, તે લોકો ટોળામાં નથી કે એવી કોઈ વિડીયો કે એવા કોઈ સીસીટીવી ફૂટેજ નથી. અને આરોપીઓમાં એક આરોપી અડસઠ વર્ષનો છે, જે સિનિયર સિટીઝન છે અને એને કાર્યાલયમાંથી પકડીને લઈ ગયા છે. એ સીસીટીવી ફૂટેજ પણ મેં મૂકેલા, પરંતુ કોર્ટે તમામ દલીલોને ગ્રાહ્ય ન રાખી અને સરકારી વકીલે જે દલીલો કરી એને માન્ય ગણી અને જામીન અરજી નામંજૂર કરી છે. તો આજે બપોરે અમે નામદાર હાઈકોર્ટમાં એની અપીલ ઉપર જઈને જામીન અરજી જામીન માંગીશું અને અરજી દાખલ કરીશું.
ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. બક્ષીપંચ સમુદાયના વિદ્યાર્થીઓના જાતિ પ્રમાણપત્ર મેળવવાની પ્રક્રિયા સરકારે સરળ કરી છે. જાતિ પ્રમાણપત્ર માટે હવેથી રેવન્યુ રેકોર્ડ પુરાવા તરીકે માન્ય રહેશે. હવે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એલસીની જગ્યાએ રેવન્યુ રેકોર્ડ પુરાવો તરીકે માન્ય રહેશે. બક્ષીપંચ જાતિમાં આવતા વર્ષ એક ચાર ઓગણીસો ઇઠ્યોતેર પહેલા જન્મેલા બાળકોને જાતિના પુરાવા માટે એલસીનો આગ્રહ રાખવામાં આવતો હતો, જેના સંદર્ભમાં રાજ્ય સરકારે વર્ષ છ જુલાઈ બે હજાર ચોવીસથી પરિપત્ર કરીને નવો સુધારો કરવામાં આવ્યો છે. આ સુધારા મુજબ હવે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જે વ્યક્તિ પાસે ન હોય તો તેઓ રેવન્યુ રેકોર્ડને પુરાવા તરીકે માન્ય રહેશે. નવા સુધારા અંગે રાજ્ય સરકારના પરિપત્ર અંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
બક્ષીપંચ કમિટી અને બક્ષીપંચ સમાજના આગેવાનોએ સૌ મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી, અનેક ડિપાર્ટમેન્ટમાં રજૂઆત કરી. એના અનુસંધાને હમણાં લેટેસ્ટની અંદર જ છ સાત બે હજાર ચોવીસના સુધારા સાથે એક નવું, એટલે કે રેવન્યુ રેકર્ડને પણ માન્ય રાખવું, ઇઠ્યોતેર પહેલાંના પુરાવામાં એલસી જ આગ્રહ ન રાખતા રેવન્યુ રેકર્ડ પણ ની અંદર જો સાબિત થતું હોય કે અહીં રહેતા હતા, રહેઠાણ નહોતો, તો એમને બક્ષીપંચનો દાખલો આપવામાં આવશે તેવો રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી જે નિર્ણય લીધો છે, વિભાગે જે નિર્ણય લીધો છે.
આગળ વાત કરીએ ભરૂચની, તો દસ લોકોની ભરતી માટે અઢારસો અરજદારો ઉમટ્યા. અરજદારોની ભીડ વધતા રેલિંગ તૂટી, કેટલાક અરજદારો નીચે ખાબક્યા. ઝઘડિયાની ખાનગી કંપનીમાં હતા ઇન્ટરવ્યુ. અરજદારોની ભીડે રેલિંગ તોડી આશરે અઢારસો અરજદારો ઉમટ્યા હતા. તો દસ લોકોની ભરતી માટે અઢારસો અરજદારો ઉમટ્યા અને અરજદારોની ભીડે રેલિંગ તોડી આશરે અઢારસો અરજદારો ઉમટ્યા હતા. ખાનગી કંપનીના ઇન્ટરવ્યુ માટે અઢારસો ઉમેદવાર ઉમટ્યા હતા. દસ લોકોની ભરતી માટે અઢારસો અરજદારો ઉમટ્યા અને અરજદારોની ભીડે રેલિંગ પણ તોડી હતી. આગળ વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં ભૂમાફિયાઓએ કબજો કરી લેતા માલધારીઓએ વિરોધ નોંધાવ્યો. વિસાવદર, કાલસારી અને પ્રેમપરામાં હજારો વીઘા ગોચરની જમીન પર ભૂમાફિયાઓએ કબજો કરી લેતા ત્રણસોથી વધુ માલધારીઓએ બે દિવસથી ગૌવંશ સાથે મામલતદાર કચેરીએ ધામા નાખ્યા છે. મામલતદાર કચેરી હાલ પાંજરાપોળ બની ગઈ છે. ભૂખ્યા તરસ્યા માલધારીઓ સાથે ગૌવંશ પણ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે બે દિવસ બાદ અચાનક તંત્ર જાગ્યું અને રજૂઆત સાંભળવાના બદલે માલધારીઓની સામે જ કાર્યવાહી કરી દીધી. જાહેરનામાના ભંગ બદલ વીસ માલધારીઓ સામે ફરિયાદ નોંધી તેમની અટકાયત કરતા રોષ જોવા મળી રહ્યો છે. ઉપરથી એક ગૌવંશ દીઠ ત્રણસો રૂપિયા દંડ વસૂલવામાં આવતા માલધારીઓએ મીડિયા સમક્ષ આક્રોશ ઠાલવ્યો.
અત્યારે અમે કાલના સવારના ઢોર અહીંયા પૂર્યા છે. અમે ભૂખાન તીરસા છે એમનામાં. અહીંયા કોઈ અધિકારી અહીંયા કોઈ આવતા નથી, કોઈ જવાબ આપતા નથી, નથી કોઈ રાજકારણી કોઈ આવતા, ભાજપ કે કોંગ્રેસ કોઈ. અને અત્યારે વીસ જણાને અંદર કરી દીધા છે, બરોબર છે. એટલે કોઈ આમાં મદદે આવો તમે અને અમારી મદદ કરો તમે. આ ગાયો અત્યારે ભૂખ્યું છે બધું અત્યારે નથી. હવે એવું કહે છે કે આ ગાયોને બધીને પાંજરાપુરમાં જવા દેવાની છે, બરોબર છે. અને વીસ જણાને અંદર કરી દીધા છે અને ગા દીઠ ત્રણસો રૂપિયા દંડ લેવાનો છે. તો અમે શું કઈ ગુનો કર્યો છે કંઈ?
ત્રણસો રૂપિયા હોય તો અહીંયા થોડા આવી, ઘીરે બાંધી બાંધી ગયું ન ખવડાવી.
જૂના મહેસાણામાં છેલ્લા ઘણા સમયથી રહીશો અશાંત ધારો લાગુ કરવાની માંગ કરી રહ્યા હતા, જે અંતે સંતોષાઈ છે. રાજ્ય સરકારે મહેસાણા શહેરના ઓગણએંશી વિસ્તારોમાં બુધવારથી જ અશાંત ધારો લાગુ કરી દીધો છે. અશાંત ધારો લાગુ થતા હવે મિલકતના ખરીદ વેચાણ પહેલા પ્રાંત ઓફિસર કમ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની મંજૂરી લેવી પડશે. સિટી એકના વિસ્તારોમાં સ્થાવર મિલકતોનું હસ્તાંતરણ વધતા અશાંત ધારો લાગુ કરવાની રજૂઆત કરી હતી. મહેસાણા શહેરમાં રહેતા હિન્દુ સમાજના લોકોએ આ નિર્ણયને આવકાર્યો છે.
પહેલાં જે તકલીફો હતી એના કરતાં તો ઘણો ફાયદો થઈ ગયો છે. મારી બેન દીકરીની સુરક્ષા થઈ ગઈ, હિન્દુત્વ સચવાઈ રહેશે. અશાંત ધારા મંજૂર નહોતા એના પહેલાં તો અમે લોકો બહુ હેરાન પરેશાન હતા. બેન દીકરીઓ બહાર નથી નીકળી શકતી, મકાન ક્યારેક મુસલમાન પેસી જશે એની બીક રહેતી હતી. એ બીકથી અમે બિલકુલ મુક્ત થઈ ગયા છે.
એક મકાન એવો ઊંચી કિંમતમાં લેતા હતા અને બાકીના બધા પચાસ ટકા કિંમતમાં મકાનો લેતા હતા, બરાબર. અને અમારી બેન દીકરીઓ અવર જવર કરતી હતી, એમાં પણ કોમેન્ટો કરતા અને એ બધી તકલીફો પડતી હતી, બરાબર. હવે એ બધું દૂર થઈ જશે અને હવે અમારે આ મકાનોની પૂરી કિંમતો મળશે અને હિન્દુ એકતા જળવાઈ રહેશે.
સરકારની કાયદા મુજબ અમે અશાંત ધારાની માગણી માટેનું શરૂઆત બે હજાર અઢારની સાલમાં કરેલી. ત્યાર પછી અવારનવાર સરકાર સાથે કોર્ટમાં દાવો કરી અને અમારી આ માગણી સંતોષાય એ માટે અમે ખૂબ પ્રયત્ન કર્યા.
હવેથી કોઈપણ માણસને પ્રોપર્ટી ખરીદવાની હશે તો એમાં કલેક્ટરની પરમિશનની જરૂર પડશે. અને અશાંત ધારાથી જે લોકોને એમના અમૂલ્ય મકાનો વેચીને જતું રહેવું પડતું હતું, એ હવે જવું નહીં પડે.
તો સમાચારોમાં હાલ સમય છે વિરામનો. આપ જોડાયેલા રહો News eighteen Gujarati સાથે.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, News eighteen નેટવર્કની એક મોટી પહેલ.
લોન પર ભૂસ્ખલન થતા રસ્તો બ્લોક થયો. ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાતા ત્રણ લોકોના થયા મોત. ભૂસ્ખલનનો કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરાઈ.
ઉત્તરાખંડના બાગેશ્વરમાં કપકોટ વિસ્તારમાં ભારે વરસાદથી નદી નાળા તોફાની બન્યા. આસો ગધેરા વિસ્તારમાં રસ્તા પર પાણી વહેતું થયું. કોઝવેની બંને બાજુ જામની સ્થિતિ સર્જાઈ. વાહન ચાલકોને રાહદારીઓને પડી હાલાકી.
ઉત્તર પ્રદેશના અનેક વિસ્તારોમાં અવિરત વરસાદ. મથુરામાં મેઘરાજાએ કરી સવારી. ધોધમાર વરસાદથી મથુરાના રસ્તા પર પાણી ભરાયા. રસ્તાઓ જળમગ્ન થતા વધી વાહન ચાલકોની સમસ્યા. મધ્યપ્રદેશના મુરેનામાં મેઘો તોફાની બન્યો. ભારે વરસાદના કારણે પહાડગઢમાં સોન નદી તોફાની બની. પાણીનો ધસમસતો પ્રવાહ રસ્તા પર આવી જતા અનેક ગામો સંપર્ક વિહોણા થયા. રસ્તા પર ચાર ફૂટ સુધીના પાણીના ધસમસતા પ્રવાહમાં અનેક લોકો જીવના જોખમે પસાર થતા દેખાયા. રાજસ્થાનના બાડમેરમાં મેઘો મહેરબાન. ધોધમાર વરસાદથી રસ્તા થયા પાણી પાણી. મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા જગતનો તાત ખુશખુશાલ. અલવરમાં મેઘો તોફાની બન્યો. અનરાધાર વરસાદથી નદીઓ જાણે કે રસ્તા પર વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પાણીના વહેણ વચ્ચેથી અનેક લોકો જીવના જોખમે વાહનો પસાર કરતા રસ્તા પર દેખાયા. મેઘરાજાની તોફાની બેટિંગથી વધી લોકોની સમસ્યા. રાજસ્થાનમાં મેઘરાજાએ કરી તોફાની બેટિંગ. ભારે વરસાદના કારણે બનાસ નદી પરનો કોઝવે જળમગ્ન થયો. પાણીનો પ્રવાહ રસ્તા પરથી વહેતો હોવા છતાં કેટલાક લોકો રસ્તો પાર કરતા દેખાયા. કોઝવે પર કેટલાક લોકો જીવના જોખમે પોતાના વાહનો સાફ કરતા દેખાયા. ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ. વીસ જેટલા ગામોમાં પાણી ભરાયા. લોકોના ઘરોમાં પાણી ફરી વળતા જનજીવન પ્રભાવિત. ઉત્તર પ્રદેશના બારાબંકીમાં મેઘો અનરાધાર. નેપાળમાં થયેલા મેઘતાંડવના કારણે જિલ્લાના અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ. સરયુ નદીના જળસ્તરમાં વધારો થતા અનેક ગામોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. ઉત્તર પ્રદેશના શાહજહાંપુરમાં જળબંબાકાર. છ જેટલા ગામોમાં પૂર જેવી સ્થિતિ. રસ્તા જાણે કે સ્વિમિંગ પુલ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. લોકોના ઘરોમાં પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત.
ઉત્તરાખંડના ખાતીમામાં ભારે વરસાદ બાદ પૂરની સ્થિતિ. ઘર, ખેતર, રસ્તા પાણીમાં ગરકાવ થયા. પૂરને લીધે સ્થાનિકોને મોટા પ્રમાણમાં નુકસાન ભોગવવું પડ્યું. પૂર પ્રભાવિત વિસ્તારના આકાશી દ્રશ્યો સામે આવ્યા. ઉત્તરાખંડના ખાતીમામાં ભારે વરસાદથી ખેતી પાકને ભારે નુકસાન થયું. ખેતરો પાણીમાં ગરકાવ થતા પાકનો સોથ વળ્યો. ભારે પૂરથી રસ્તા ધોવાયા. ખાતીમામાં વરસાદ બાદ તબાહી જોવા મળી. ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લામાં વરસાદના લીધે પાંચ કરોડનું નુકસાન. વહીવટીતંત્રે જિલ્લાના પહાડી અને મેદાની ભાગોમાં થયેલા નુકસાનનો સર્વે કર્યો. પાણી ભરાયેલા વિસ્તારોમાં રોગચાળો પણ વકર્યો. તંત્ર દ્વારા રસ્તાઓને સુધારવા સહિતની કામગીરી હાથ ધરાઈ. ઉત્તર પ્રદેશમાં વરસાદ બાદ ભારે નુકસાની. વિવિધ જિલ્લામાં વરસાદ બાદ તબાહીને લઈ મુખ્યમંત્રીએ કર્યું હવાઈ સર્વેક્ષણ. યોગી આદિત્યનાથે પૂર પ્રભાવિત વિસ્તારોનું હવાઈ સર્વેક્ષણ કરી નુકસાની અંગે તાગ મેળવ્યો.
આસામમાં આકાશી આફત. મેઘરાજાએ રૌદ્ર સવારી કરતા આસામના અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદના કારણે અનેક ગામો જળમગ્ન થયા. ગ્રામ્ય વિસ્તારોમાં થયેલા જળબંબાકારના આકાશી દ્રશ્યો સામે આવ્યા. આસામમાં અનરાધાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. જંગલ વિસ્તારમાં ગળાડૂબ પાણી ભરાયા. રહેણાંક વિસ્તારમાં પણ પાણી.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ એક્શનમાં. બોગસ ડોક્ટરની હોસ્પિટલ સીલ કરાઈ. અનન્યા હોસ્પિટલનો વિડીયો થયો હતો વાયરલ. અમદાવાદ આરોગ્ય વિભાગની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. અનન્યા હોસ્પિટલના ડોક્ટર પાસે ન હતું સર્ટિફિકેટ. બોગસ ડોક્ટર હોવાનું જાણવા મળતા હોસ્પિટલને સીલ કરી કાર્યવાહી શરૂ કરી.
રાજ્યમાં બોગસ સરકારી અધિકારી અને બોગસ સરકારી કચેરી બાદ હવે બોગસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પકડાઈ છે. હું એ દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો એ અમદાવાદ નજીક બાવળા નળ સરોવર રોડ ઉપર આવેલું કેરલા ગામ છે અને ત્યાં આ અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આવેલી છે. આ આખી આખી હોસ્પિટલ બોગસ રીતે ચાલતો હોવાનો ઘટસ્ફોટ થયો છે. બે દિવસ પહેલાં એક સગીરાને અહીંયા સારવાર અર્થે દાખલ કરવામાં આવી હતી અને એનું સારવાર દરમિયાન મોત થયું હતું અને એ વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ અમદાવાદ જિલ્લા પંચાયત કચેરીના આરોગ્ય વિભાગે આ સમગ્ર મામલે તપાસ કરી અને તપાસ દરમિયાન આ હોસ્પિટલ બોગસ રીતે ચાલતો હોવાની વિગતો સામે આવી છે. હોસ્પિટલમાં ગાયનેક વિભાગ છે, ઓર્થોપેડિક વિભાગ છે, ઈએનટી વિભાગ છે, પીડિયાટ્રિક વિભાગ છે, એવા અલગ અલગ નવ પ્રકારના વિભાગો ચાલતા હતા અને આ હોસ્પિટલ જે છે તે બાવળાનો ડૉક્ટર મેહુલ ચાવડા એ બોગસ તબીબ છે, એ આ આખી આખી હોસ્પિટલ બોગસ રીતે ચલાવતો હોવાની વિગતો સામે આવી છે અને તેને લઈને આ વિડીયો જે વાયરલ થયો હતો સગીરાના મોતનો અને ત્યારબાદ આરોગ્ય વિભાગે જે છે કાર્યવાહી કરી અને હાલ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગ દ્વારા આ હોસ્પિટલ જે છે તેને સીલ કરવામાં આવી છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, ન્યૂઝ એઇટીન ગુજરાતી, કેરાલા ગામ, બાવળા, નળ સરોવર રોડ.
અમદાવાદમાં ફરી એકવાર નકલી પોલીસ ઝડપાઈ છે. એસપી રિંગ રોડ પર બે યુવકોને પૈસા પડાવતા રંગે હાથ ટ્રાફિક પોલીસે પકડ્યા. બંને આરોપીઓએ ધોળકામાં કાર ચાલકને રોકી અને તેની સાથે ગાડીમાં બેઠેલા વ્યક્તિને પોતાની પોલીસ તરીકેની ઓળખ આપી હતી અને ચાલુ ગાડીએ ફોન પર વાત કેમ કરો છો કહીને ગાડી ચેકિંગ કરી ઝપાઝપી કરી હતી અને માર મારી મોટા કેસમાં જેલમાં પૂરી દેવાની ધમકી આપી પાંચ હજાર રૂપિયાની માંગ કરી હતી. જો કે આ દરમિયાન ટ્રાફિક પોલીસ પહોંચી જતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો, જેમાં બે આરોપીઓને પકડી લેવાયા હતા, જ્યારે એક આરોપી ફરાર થયો હતો. બંને આરોપીઓમાં એક આરોપી અમિત ઉર્ફે ભૂરિયો નાગર અગાઉ સરખેજ પોલીસ સ્ટેશનમાં આવી જ નકલી પોલીસ બની પૈસા પડાવવાના ગુનામાં ઝડપાયો હતો, જ્યારે બીજો આરોપી અનવારુ હલક અંસારી અગાઉ રખિયાલમાં એક ગુનામાં ઝડપાયો હતો. હાલ બંને આરોપી વિરુદ્ધ ગુનો નોંધી વધારે પૂછપરછ હાથ ધરાઈ છે.
પાંચ હજાર રૂપિયાની માગણી કરેલ અને નહીં આપો તો જેલમાં પૂરી દઈશું એ રીતેની ધમકી આપેલ હતી. જેથી આ અંગે ટ્રાફિકના પોલીસ હેડ કોન્સ્ટેબલે અત્રેના સોલા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા લૂંટની કોશિશનો તથા ખોટું રાજ્ય સેવકનો હોદ્દોનું નામ ધારણ કરવાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરેલ છે.
રાજકોટના યુવાનના શંકાસ્પદ મોતનો મામલો, મૃતકના પરિવારજનોના પોલીસ પર ગંભીર આરોપ. હત્યાના બનાવને એક્સિડેન્ટલ ડેથમાં ખપાવ્યાનો આરોપ. મૃતકના પરિવારજનોએ ઘટનાના સીસીટીવી કર્યા જાહેર. માથામાં બોથડ પદાર્થ મારવાથી મોત થયાનું પરિવારનું રટણ. પોલીસે દસ દિવસ સુધી હેરાન કર્યાનો આરોપ. કુવાડવા પોલીસે અકસ્માત મોત રજીસ્ટર કર્યું છે. આ સાથે મૃતકના પરિવારે આરોપ લગાવતા કહ્યું, પોલીસે અમને પીએમ રિપોર્ટ પણ નથી આપ્યો. ન્યાય નહીં મળે તો અમે આપઘાત કરી લેશું અને નોટમાં જવાબદારોના નામનો ઉલ્લેખ કરીશું.
પેનડ્રાઈવ જોઈ, પેનડ્રાઈવમાં તો ઓલો છોકરો કંઈક એવું વસ્તુથી ઘા કરે છે કે મારો છોકરો ત્યાં ને ત્યાં પડી જાય છે ને એના પ્રાણ નીકળી જાય છે. ને આ લોકો બધા એમ કે કે પાણી પીતા પીતા છોકરાને એટક આવી ગયું. પાણી ક્યાં પીતો જ નથી સાહેબ. આટલું ખોટું બોલ્યા. મેં કીધું તમે અમારા ભાઈઓ થઈને તેર દિવસ અમારા ભેગા બેઠા, બધું ખોટું બોલ્યો છે ને ક્યાંય એટક એનું આવે એવું હતું જ નહીં.
આગળ વાત કરીએ છોટાઉદેપુરની, તો રેલવે લાઇન પરનો વિડીયો વાયરલ થયો છે. રીલ્સ બનાવતા યુવકનો વિડીયો વાયરલ. જોખમી રીતે રીલ્સ બનાવી રહ્યા છે લોકો. નર્મદા કેનાલ પાસે રેલવે લાઇન પર રીલ બનાવતા યુવકનો વિડીયો વાયરલ થયો છે. જોખમી રીતે રીલ બનાવતા યુવકથી જરા પણ ચૂક થાય તો કેનાલના ધસમસતા પ્રવાહમાં તણાવાની શક્યતા રહી છે. રીલ બનાવવાનો શોખ પડી શકે છે ભારે. નીચે વહી રહ્યું છે નર્મદાની મુખ્ય કેનાલનું ધસમસતું પાણી. મોરબીમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતો વિડીયો વાયરલ. હાથમાં દારૂની પોટલી લઈને ફરતો ઈસમ. જાહેર રસ્તા પર દારૂ સાથે બેખોફ ફરતો ઈસમ. પીપળી જેતપર રોડ પરનો વિડીયો વાયરલ. સ્થાનિક પોલીસની કામગીરી પર ઉઠ્યા સવાલ. ન્યૂઝ એટીન ગુજરાતી વિડીયોની નથી કરતું પુષ્ટિ. તો મોરબીમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતો વિડીયો વાયરલ થયો છે. પોલીસની કામગીરી પર અહીંયા સવાલ ઉઠી રહ્યા છે. હાથમાં દારૂની પોટલી લઈને ઈસમ ફરતો નજરે પડી રહ્યો છે. વન ટ્રી નેટવર્કની એટીનની એક પહેલમાં જોડાયા છે કેન્દ્રીય કોયલા મંત્રી જી કિશન રેડ્ડી.
देश भर में हर व्यक्ति माँ के लिए बहुत गौरव स्थान होता है, इसीलिए प्रधानमंत्री जी का अपील था, हर व्यक्ति अपने अपने घर में हो, अपने अपने पार्क में हो, जिधर भी फैसिलिटी हो सकता है सभी जगह माँ के नाम पर पौधा लगाना, उसको बड़ा करना, जिम्मेदारी लेने के लिए बोले। हम देश को भारत माता के नाम पर भी हम सम्मानित करते हैं, मानते हैं। इसलिए भारत के लिए, देश के लिए, व्यक्ति के लिए पौधा लगाना, देश में एनवायरनमेंट बढ़ाना, देश में ग्रीनरी बढ़ाना, एनवायरनमेंट बचाने के लिए प्रयास करना।